અરે વાહ, ટેક વર્લ્ડમાં તો જાણે ભૂકંપ જ આવી ગયો છે, અને એ પણ ChatGPT તરફથી. એમણે કંઈક એવું એનાઉન્સ કર્યું છે જે સાંભળીને લગભગ વિશ્વાસ જ ના આવે. શું આ એઆઈની દુનિયામાં કોઈ નવી રણનીતિની શરૂઆત છે? ચાલો સમજીએ આ મોટા સરપ્રાઇઝ વિશે.
સાચી વાત છે. પહેલો સવાલ તો મનમાં આ જ આવે ને કે જે પ્રીમિયમ સર્વિસ માટે લોકો દર મહિને પૈસા ભરે છે, એ હવે મફતમાં? આવું બને જ કેવી રીતે? પણ માનો કે ના માનો, આ જ હકીકત છે.
અને જુઓ, આ નવાઈ ખાલી આપણને જ નથી લાગી, આખું ઇન્ટરનેટ આ જ વાત કરી રહ્યું છે. આઘાત અને ઉત્સાહ બધું ભેગું છે. તો ચાલો હવે જરા ડિટેલમાં સમજીએ આ આખી વાતને.
તો સાંભળો, મોટી ખબર એ છે કે ChatGPT પોતાનો જે સૌથી મોંઘો પ્રીમિયમ પ્રો પ્લાન છે ને, એ આખે આખા એક વર્ષ માટે બિલકુલ ફ્રીમાં આપી રહ્યું છે. હા, બરાબર સાંભળ્યું. આ કોઈ નાની સૂની વાત નથી, આ તો આખી ગેમ બદલી નાખે એવો દાવ છે.
તો આ ઓફર કેટલી મોટી છે? ચાલો જરા એના આંકડા જોઈએ, એટલે ખ્યાલ આવે કે આમાં કેટલો ફાયદો થઈ રહ્યો છે. જો, સામાન્ય રીતે ChatGPTનો જે પ્રીમિયમ ગો પ્લાન છે, એનો વાર્ષિક ચાર્જ છે પૂરા અડતાલીસો રૂપિયા. લોકો આટલા પૈસા એના પાવરફુલ ફીચર્સ વાપરવા માટે ચૂકવે છે. અને હવે આ અડતાલીસો રૂપિયા સીધા ઝીરો. હા, આ પ્લાન હવે બિલકુલ સો ટકા ફ્રીમાં મળી રહ્યો છે. મતલબ કે આ તો જબરદસ્ત ડીલ કહેવાય.
અને સૌથી મજાની વાત શું છે ખબર છે? આ કોઈ એક બે મહિનાનો ટ્રાયલ પીરિયડ નથી. આ ઓફર પૂરા એક વર્ષ માટે છે, એટલે કે ત્રણસો ને પાંસઠ દિવસ સુધી પ્રીમિયમ ફીચર્સનો ફાયદો, એ પણ મફતમાં. સારું, તો હવે સૌથી અગત્યના સવાલ પર આવીએ. આ ઓફર મળશે ક્યારથી અને કોને કોને મળશે? ચાલો એની તારીખ અને બીજી વિગતો જાણી લઈએ. ચાલો, આ તારીખ નોંધી જ લેજો, ચાર નવેમ્બર. બસ, આ દિવસથી જ આ ઓફર લાઈવ થઈ જશે અને ફ્રી પ્લાન માટે અપ્લાય કરી શકાશે.
અને આમાં સૌથી બેસ્ટ પાર્ટ શું છે કે આ ઓફર બધા માટે છે. કોઈ નવો યુઝર હોય કે પછી કોઈ એવો વ્યક્તિ જે પહેલેથી જ પૈસા ભરીને પ્લાન વાપરી રહ્યો હોય, બધાને આનો લાભ મળવાનો છે. ChatGPTએ એકદમ સ્પષ્ટ કરી દીધું છે કે આ કોઈ લિમિટેડ ગ્રુપ માટે નથી. તેમનો ઈરાદો સાફ છે, આ ગિફ્ટ દરેક યુઝર સુધી પહોંચવી જોઈએ. એટલે કે આ એક યુનિવર્સલ ઓફર છે.
ઓકે, તો હવે એ જાણીએ કે આ ફ્રી પ્લાન લેવા માટે કરવું શું પડશે. પ્રોસેસ એકદમ સિમ્પલ રાખી છે. જો, બસ આ ત્રણ સિમ્પલ સ્ટેપ્સ છે. સૌથી પહેલાં ChatGPT app ખોલો, પછી તમારા પ્રોફાઇલ સેક્શનમાં જાઓ અને ત્યાં તમને અપગ્રેડ ટુ ગોનો ઓપ્શન દેખાશે. બસ એના પર ક્લિક કરી દેવાનું.
પણ હા, એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. અત્યારે જો એ બટન જોશો ને, તો એ પેડ જ બતાવશે, પણ ચાર નવેમ્બરથી એ જ બટન પર ક્લિક કરશો એટલે પ્લાન ફ્રી દેખાશે. એટલે ઉતાવળ કરવાની જરૂર નથી. તો આ હતી આખી વાત. ચલો, હવે ફટાફટ આ જાહેરાતના જે મેઇન પોઇન્ટ્સ છે એને એકવાર ફરીથી જોઈ લઈએ, જેથી કોઈ કન્ફ્યુઝન ના રહે. તો બસ આટલું યાદ રાખવાનું છે. ઓફર છે ચેટ જીપીટીનો ગો પ્લાન, કિંમત ઝીરો, એટલે કે બિલકુલ ફ્રી. કેટલા સમય માટે? પૂરા એક વર્ષ માટે. ક્યારથી શરૂ થશે? ચાર નવેમ્બરથી. અને કોને મળશે? બધા જ યુઝર્સને, નવા અને જૂના બંનેને. એકદમ સિમ્પલ. અને હા, આટલી જોરદાર અને કામની માહિતી છે તો આને મિત્રો અને સાથે કામ કરતા લોકો સુધી જરૂર પહોંચાડજો. એમને પણ આ જબરદસ્ત તકનો ફાયદો મળે. અને છેલ્લે આખી વાત એક મોટા સવાલ પર આવીને અટકે છે. જ્યારે આટલો પાવરફુલ એઆઈ ટૂલ બધાના હાથમાં ફ્રીમાં આવી જશે, ત્યારે શું આપણા કામ કરવાની અને કંઈક નવું બનાવવાની રીત જ બદલાઈ જશે? શું આ માર્કેટ પર કબજો કરવાની કોઈ સ્ટ્રેટેજી છે કે પછી મોટા પાયે ડેટા ભેગો કરવાનો કોઈ પ્લાન? આના વિશે વિચારવા જેવું તો છે જ.